રાહુલ, એ રાહુલ, તો કઈ જોલે આર્યો?
હા કાકા,
એટલે ચોકડ હતો?
મેં ઘરમાં બેઠો તો.
બેસા બાજુ. આપણે પેટીમાંથી પૈસા લાવી દીધા હો.
લાવી દીધા?
હો,
ચલા લાયા?
80,000 રૂપિયા.
એ 80,000 ચાલશે કાકા?
એટલે કઈક થઈ જાય 80,000 રૂપિયા તો. હજુ 80,000 રૂપિયા છે અને 20,000 રૂપિયા હજુ લાવવાના છે એક જગ્યાએથી. એટલે લાખ રૂપિયા તો તાર ટનાટન વિવો થઈ રહે.
થઈ રહેશે?
આવો રે આમાં વચ્ચે કે
વધી તો સારું કાકા,
તાણી કેમ 60,000 રૂપિયા જેવું વચ્ચે
એટલા બધા વચ્ચે
વધ તાણી. લે જયારે હાસવીન મિલ લે લે મિલતા જો પા પેલી પેટી તાળું મારી દેજે.
સારું. હો
અત્યારે મારું શું વિવાનું છે એટલે કોઈ નક્કી ના કહેવાય. સોર રહ્યા ને માસા આવ્યું ઓમ કઈ ગોતી રહ્યા હોય છે કે ના વિવાહ હોય ને એને ઘેર ચોરી કરવા લે. મારા 80,000 રૂપિયા જતા રહી હમણાં. રાહુલ
આયો કાકા.
તું પાછો રખડતો ના વધારો, ઓ મુહૂર્ત ઘટાયેલું છે તારે.
ના રાખું.
હું શું કઉ છું, આપણા ભાઈ વિવમ શું શું જોહે બીજું?
હા કાકા, વિયોમ તો પાર્ટીમાં ડીજે જોશે.
હ ડીજે?
ઓવ
એટલે ડીજે શું કરવું છે?
તાન ડીજે તો જોવો જ કે.
અલ્યા તારે પેલું રાજસ્થાન થી લાવ્યું તું ને આપણે આવડું ફિક્કર 150 વાળું, ઈડ્યું વગાડશે પાર્ટી.
ઓવ લાઈ તું ઈ રહ્યો,
હા રે
પણ અવાજ ઓછો નહીં આવે,
ના ના કઈક થઈ ગયો એવડો તો આપણે પેલી પવાલી મેલ છે એટલે વધારે ગાજ છે.
અવાજ વધી જશે.
હા પણ હું શું કહું રાવલ્યા, આપણે છે ને આ બધું આયોજન એકલા એકલા ના કરાય, આપણા ભાઈને બોલાવવા પડી.
હા બોલાવવા પડશે વળી.
તો બોલાવવા જ પડશે કે. હું શું કહું,
હા
એમ કે છે કે એ બોલાયા છે એમ કે આયોજન બધું કરવાનું છે તે હેડો. શું કીધું?
સારું
હા અને પાછા હાસવીન જાજે.
સારું, બધાને એક એક કરીને કહેતા આવું.
હા અને પેલી શીલી ગુજામ કાલીન જાજે પાછો.
સારું, ગુદામ જ છે.
ગુજામ છે સારું જાહેર તાર.
ઓવે
હું એ થોડુંક ઘરમાં હમું કઈ નાખું.
બાલુભાઈ, બાલુભા,
ચમલા છોકરા તું આવે લે, તાર તો મુરત ઘટાયેલું હે, તાર ના પર આવી જ ના.
ચમ એ તો શીલી લાઈન ફરું ગુદામ.
શીલી લઈને ફરે એમ કે શીલી હાટો હું વળે લ્યા.
બધું વળ વાત કરો તે.
અને તે ચી તારીખ લીધી હે?
29.
અરે રે, અલ્યા 29 તારીખ નથી લેવાની. હું એ દાડે તમે ના નથી પાડી કે 29 તારીખ નથી લો. અલ્યા તમે
ચમ 29 તારીખ ના લેવાય?
અલ્યા એ દાડે તો જબ્બર વાતું છે અને વરસાદ છે.
વાતુન વરસાદ
તાણા તું ઉડી જાય, તારો મેળ નહીં આવે એ દાડ તો.
ચમ ઉડી જાય વાત કરો તે.
અલ્યા વાયરો જબ્બર છે સાબાનો, એ દાડ તો મોડો બધું ઉડી જાય, તારે મેળ નહીં આવે હમુરદો.
તમે ચિયા સમાચાર જોવો બાલુભા?
અરે સમાચાર રોજ જોઈએ વળી વાત કરી.
સમાચાર તો અમે જોઈએ વાત કરો તે.
આથી હું તારા આખા ના નથી પાડી કીધું એ તારીખ ના લેતા, એ દાડ વાતું આવવાનું છે.
પણ એ તો આ જઈ હીરી 29.
અલ્યા જઈને આવે ઈરી 29 છે.
તમે જૂના સમાચાર વાંચ્યા છે બોલો.
ના તું ઓટો રે જાનો એ દાડ તું નહીં પૈણી કોઈ, એ દાડ તો વરસાદ નો વધુ આવવાનું છે જબ્બર.
તમે અદય ખમો બોલો હો.
અલ્યા આદે કઈ નહીં લેતા, કાકા કીધું તે દાડે કીધું એ તારીખ નથી લો, તે અમારે કેવું મોન્યા ના.
પણ એ તો આ જઈને હીરી 29 તારીખે વાતું હતું.
હા
કાકા હું ઈર્ષ્યા કાકા કરો તમે?
અલ્યા અરે ઓટો જ રહી જવાનો તારા ગોળે.
કાકા મને તો ઓટો રાખ્યો, એને જ પહેરવા દો.
અલ્યા પણ એને જો ના પાડું, પણ હું ના નથી પાડી એ દાડે કીધું એ તારીખ નથી લો.
પણ લીધી છે તો લીધી છે,
અલ્યા લીધી તો વાત સાચી છે, પણ મોડો ઉડીને તોય ખડાઈ જવાનો હોય તે
એ બધું જવા દો. અને મુહૂર્ત આવ્યું છે, જડો ઈકન જવા નહીં કેવા આવ્યો
કહેવાય. હવે શું કહેવાય?
ઉવજ નિતાન આ આયોજન કરવા બોલાય મારા કાકે તમને.
અલ્યા એમાં શું આયોજન કરવું છે હવે?
તે દાડે કેવા આવ્યો તો પણ આપણે નતા ગયા.
તારીખ જ એવી લીધી કોઈ આયોજન કર્યા જેવું જ નહીં તારે. બોલ આયોજન કરે ને તો બધું ઉડી જવાનું તારે, અને તું એ ચોક ઝાડ ઉપર જ ખડાઈ રહ્યો છે.
પણ હાલ તો હેડો,
એટલે પણ હાલ શું કામ છે તારે?
આ આયોજન કરવા બોલાય બધા મારા કાકે.
હારે ડાઈએ જા તું. બીજું કોઈ આવ્યું કે નહીં આવ્યું હજી?
હા હજુ બોલાવા જવું બળુભાઈ વંદ બધા.
હા જા, અમે આવીએ.
સારું આવો
કાકા તમે ઈર્ષ્યામાં જ નહીં ભાગી પડતા.
અલે ઈર્ષ્યા નહીં લે, અલે ખબર જ પડતી નહીં. ના પાડી મૂકી દો હારી તારીખ નથી લો તો એરી તારીખ લઈને બેસી ગયા.
પણ કાકા લીધી છે તો લીધી છે, એમાં ભાઈ વધારે ના માથાકૂટ કરવાની હોય.
હા તે દર તું જોજે ચેવું થાય ખાલી રોધવા વાળો ચોય ખડાઈ રહ્યો છે.
અરે વાંધો નહીં, બધું એ લેવા દેવા, આપણે થોડું લેવા દેવા.
લે હટા.
ગટુભા.
હા, હું તો ગોમો જાતો તો.
ચો ઉપડ્યા અમના ગામમાં?
ઓવે
ગામમાં જક પછી અડ્ડે જો. હા
તો એવું સમજી લે ને.
સમજી જોઈ તો
ઓવે તું જો હેડ્યો
હું તમારા ઘેર જ આવતો હતો તમને બોલાવા.
ચમ લે, ચમ એવું શું કામ પડ્યું મારું?
મારા કાકે બોલાય મારા ઘેર વિયોનું બધું આયોજન કરવા.
હા, અલે વિવાહની હજી વાર છે, હાલથી પેટીઓ લાવી દીધી છે.
છે ને પેટીઓ?
એ તો પીવાની
એ ગટુભા
શું પીવરાવે છોકરા
શું પેટીઓ પેટીઓ કરો છો?
તાણી
આ તો વાહનોનું, આ પેલા મંડપનું એવું બધું આયોજન કરવાનું કોઈ.
એવું છે એમ?
ઉવ્વ
એટલે બીજાને કઈ ના આવ્યો કે પેલો મારી કણ મારા જોડે આવ્યો?
ના ના, બાલુભાન કઈ ના આવ્યો.
હા,
આ તમને કીધું અને હવે બાલુભાન કહેવા જઉં છું.
એવું છે એમ?
ઓવા,
એટલે કેટલા આજે આવવાનું છે?
હવે ડાયરેક્ટ જતા રહો અમારે ઘેર.
ના, હાલ તો મારે થોડુંક કામ છે.
હાર તો પહી જાજો ઈ થઈને.
સારું રે, આવું.
અને વિયમભાઈ એકલા ના આવતા,
તાણી
તમારા ડોશીને લઈને આવજો.
એ કાળિયા માપમાં રહી જાય છે પાછું. ખબર નહીં, હું તો ઓડો છું. મારે બધા આજકાલના છોકરા ટેણીએ મશ્કરી કરી. પણ તારું મુહૂર્ત ના ઘટાડું, તમે દોત ખચીરી નાખો દેખી થાપે.
હાર તો ના, હવે તમે જો હેડો.
જસ હજી તમારે જવાન છે અડ્ડે.
હાર તો ઈ થઈને જાજો.
હો, મારે બધા આજકાલના છોકરા ખબર છે જિંદગીથી મેં વાટા છો. મારે બધા આઈને મશ્કરી કરી છે. ટેન્શન દૂર કરવા માટે જવું પડશે અડ્ડે. બે ત્રણ ઠબાઈને જવું.
વારું ગટબાન ડોશીનું નામ લીધું તો ચેવા કાયા થયા.
આ બાલે બ્યો છોકરો બે હશે એમ ચમસે કોઈ શાંતિ?
ઓવે ઓવે, હા શાંતિ.
છોકરા એમ કીધું
કીધું કીધું તમારા છોકરે, પણ તમે લે હાવ ગોડા જેવા હો પ્યાઈ.
ચમ લે બાલે,
અરે હું તમને એ દાડ નતું કીધું લે, કીધું એ દાડ મુહૂર્ત નતું લો તમે.
યા બાલે વળી લઈ લીધું વળી મુહૂર્ત એમાં શું?
અરે તમને ખબર નહીં હોય, અંબાલા લે આગાહી કરી છે એ દાડ તો.
એટલે અમારા લે ચો આગાહી કરી છે? એ તો છે ઓના પછીના મહિના આગાહી કરી છે.
ના ના પ્યાઈ, આયરત મહિનાની આગાહી છે.
ના ના બાલે, તમારે જોવામાં ભૂલે આવી લાગે, તમારે ચશ્મા આયેલા.
ના ના પ્યાઈ, તમારા ચશ્મા આયા છે, તમે હરખી રીતે જોવડાવી જ નહીં હોય ત્યાં મુહૂર્તમાં.
બાલે વિવો વાળો મોણો હોય ને એને ચશ્મા ના આવી વાત કરો છો.
હા કેમ ના આવે? બધું આવે ચશ્મા, વાત કરો હો. એવું થોડું હોય ચશ્મા ના આવે.
બાલે હાસી કહું તો તમારે બોલવાની હજુ ટેવરી સુધરી નહીં.
બાલે આ પ્યાહે અમારે તો બધી સુધરી ગયેલી છે ટેવ, પણ તમે સુધરો એમ નહીં.
કેમ સુધરે એમ નહીં અમે?
હું તમને નતું કીધું એ દાડે તો વાઠું આવવાનું છે ને વરસાદ આવવાનો છે.
એ બાલે કશું આબાર નહીં, કોઈ અમે મુહૂર્ત નહીં લીધું વાત કરો છો.
આ છોકરો ઉડી જાય તો વાયરાનો કોને પરણાવશો?
અને ચોય આબાર નહીં, તમે શું વધી વેમ ઘાલો હો વાત કરો? કોઈ આયોજન કરવા તમે બોલાયા છે, કોઈ વેમો ઘાલવા નહીં બોલાયા.
હા
બંધ તો કે
એટલે સમજાય કે તાર કાકા આ તો આવા ને આવા જ રે આખી જિંદગી, વિવો છે તો કોઈ સુધરતા નથી વાત કરી છે.
હું તો ચિઠ્ઠી પે કીધું ભેળા પણ મોનતા જ નહીં.
તો તમે અમારું નહીં માનતા, તારું ચોથી મોની.
અરે કોઈને બોલાય કે નહીં? આયોજન શું કરવાનું છે?
આયોજનમાં વળી બધા આવી એટલે કહું કે શું શું લો આપણે મંડપનું પછી વાહન બધું કહું.
એવું છે.
હાલ બે હું ચા મેલ્યું થોડો બળુપાને આવી એટલે વાત.
હાર જો
બળુપા,
હા છોકરા,
શું કરો હો?
લ્યા વાટ જોઈ રહ્યો હું, બાજરી પાવી છે ત્યાં લાઈટ આવે તો ખબર પડે કી.
તે શેડા ખાલી મોઢામાં શું ખબર પડશે?
ચમ શીળા ગાડી લાઈટ આવે એટલે ઝટકો આવે તો ખબર ના પડે કે લાઈટ આવી.
એ બળુપા, ખબર તો છે મારે મુહૂર્ત ઘટાયેલું છે.
મુહૂર્ત તાર ચાલ મુહૂર્ત કઢાવ્યું લ્યા?
મુહૂર્ત ઘડાય 10 દાડા થયા.
ઓહો, આ લાલ્ય તાર મને ચમ કીધું ના તાર મુહૂર્ત કઢાઈ દીધું?
ચિયો લાલ્યો?
ઠપકો આલો તાર કાકો વળી ચમ બીજો ચિયો?
તેમ મારા કાકો લાલ્યો?
તાણે મન કેવરાયું ના વાત કરે છે, આખા વાહમાં સૌથી મોટો હું છું. કેવરાયું નહીં પણ વર રાખો નહીં આબુ કોઈને આબાય નહીં દેવા.
પણ હું લાલાનો છોકરો નહીં,
તો તું કોનો છોકરો હી?
હું તો પ્યાહાઈનો છોકરો.
પ્યાઈ છોકરો?
તાણી
આ તો પ્યાઈ વચ્ચે હોય, મન ચમ ના કેવરાયું?
ચેમ નહીં કેવરાયું? મુહૂર્તમાં આયા તા.
મુહૂર્તમાં મુચાણ આવ્યો લ્યા?
આ સોન ગોળ ધોળા તમે જ વેચ્યા છી.
એવું હતું?
તાણી
હારું હેડ, ચાને રાખ્યું કે છે?
અત્યારે આયોજન બધું રાખ્યું હ.
આયોજન નું રાખ્યું પણ નહીં આબુ જા.
ચેમ નહીં આબુ?
વાત કરે છે આવડા આવડા ટેણીએ બોલાવા મેકલી એમ થોડા હાટા આવતા હશે, કેવા આબુ પડે પ્યાઈને.
મારા કાકો બધા પૈસા બધું ઓળે કરતા હતા.
તે વળે કરતા હોય તો હું શું કરું?
આયોજન તમારે કરવાનું છે.
આયોજન માર કરવાનું છે?
હોવે.
ના ના, આયોજનમાં જોવું નહીં પડે હો, કમ્પ્લીટ આયોજન કર્યું હું.
હારું તાર હેડો
આવું તું જા.
આવો છો નોમ.
હવે હવે આવું, હવે બોર નહીં ચાલુ કરવો, ચાલશે.
અને એ શેડા મોઢામાં ગાલા કરતા ઓય, આ હું તમને શીખવાડું.
શું શીખવાડવું છે?
આ પેલે પીળી લાઈટ થાય ને તાણી ખબર પડે ફૂલ લાઈટ આવી.
હા, એટલે એમ તો કોઈ મૂરખ નો સરદાર સમજો મને કોઈ યાદ નહીં રહેતું હોય, લાઈટ બગડેલી છે.
એ તો તે નવી ના ખાઈ ગયો.
એ તો હવે જે કાયમ ચાલુ છે એમના એમ રહે, વાત કરી છે.
અને શેડા મોઢામાં ગાલા ગાલશો ને તો મારા વિવો પેલા તમારે બારમાં લાડવા ખાવા પડશે.
હા, એટલે કશું ના થાય, આ તો હું કાયમ ચેક કરું છું. જોઈ ડીમ લાઈટ હોય ને તો થોડો ઓછો થાય ઝાટકો આવે, અને ફૂલ લાઈટ આવે ને ઉછેડી નાહી દે પેલી બાજુ, એટલે ખબર પડી જાય કે લાઈટ આવી, એટલે જઈને સોપાડ જાય એટલે બોર ચાલુ.
ઉછેડી નાખી દે, મરી જાશો મરી જાશો.
હો, કોઈ ના મારે વાત કરે છે. જહેડ હું આવું છું.
હારું આવો પછી.
સારું.
આ બળું ભાન તો શેડા મોઢામાં ગાલ્યામ ને ગાલ્યામાં જ મગજ જતું રહ્યું છે. એમાં 5 મિનિટે 5 મિનિટે બધું ભૂલી જાય. અને મારા કાકોને કી કવાય લાઈટના શેડા ડાળવા પડશે. શેડા ડાળે શું ફરક પડવાનો?
ગટુપા,
શું છે?
ચો જઈને આયા?
હું તો ગમે તે જો, તારે શું?
એમ કહું ચો જઈને આયા કોત ખરા?
ગામમાં ગયો તો.
પોટલી પીવા જતા ને?
ઓએ,
તમે તો રોજે પીવો છો ને, ચે દાડે અમે નહીં પીતા.
શું તને ખબર નહીં?
ખબર છે વળી.
તો પૈસા શું કરવા પૂછી હતી?
એ પૂછતો તો તમારા ડોશી ન હું.
એ માપો રહી જાજો તું. માર આજ મને ડૂસી છે પડ્યા છે નહીં,
તમારે ડોશી નહીં વળી?
તને ખબર નહીં લે મારે ડૂસી
એ ગટુભા,
મારા
મને તો ખબર નથી તમારે ડોશી નહીં.
હજી ક્યાં વધારો ને
ગટુભા વાગે હે કોઈ.
તો શું કરે તારી મશ્કરી કરી આવી. પેલા મારો બેટો પેલો ભેન છોકરો એવું કહી ગયો અને હવે તું
ચો બ્યાય છોકરો પેલો કાઢ્યો.
ઓવે
હા, હાલ જો હેડે તમે
હાલ તો ભેન નીકળ મોહનથાળ પાડવા જઉં છું.
મોહનથાળ પાડવા હડો ને આપણે હું એ હંગાત આવું.
ઓવે મારા અંગાત નહીં ચીડે
ના, હું તમારા હંગાત આવું.
તું તો આવી પછી મશ્કરી ના કરતો પાવ.
હા
ડૂસી વીસી કે ને મારા મગજ સટકી જાય.
હા.
તું તો વાટો છું મારા બેટા મશ્કરી કરી
કેમ તમે તમારા ડોશી બહુ વાલી હતી?
સેજ નહીં લે, વાટો છું જિંદગીથી
તમે તો વાટા અમે.
તાણી. એ બળબા શું હેડે રે?
લે સરપંચ આવી નહીં આબુ?
ચમ સરપંચ ના આઈએ?
ચમ તમને નહીં કેવરાયું?
ના
અલ્યા સરપંચ આઈ બોલમણું છે.
અલે
હાલ તરત છોકરો કહેવા આવ્યો મન.
આ ઓય બેહજો તમે, બાલા હેડજો, બેહો
ચમ હું થયું?
બેહો ખરા બેહો. અરે સરપંચ ના આઈએ બોલામણું નહીં, મારો છોકરો તમે બોલાવવા આવ્યો તો.
તાણી તમારો છોકરો મારી નહીં આવ્યો?
અલે એ મારો છોકરો છે, તમે ભૂલી ગયા છો, વાત કરો છો. ઓય કઈ આયોજન કરવાનું છે, વાહનનું, મંડપનું, ઢેકણું, પૂંછડું, ફલાણું.
ઉવે યાદ આવ્યું, યાદ આવ્યું. હા, હીરો એવું જ કોક કહેતો હતો, આયોજન આયોજન કરતો હતો. બરોબર બરોબર.
હા તો તમે કયો ભાતરા હેડ્યા તાણી?
હા, ના ના, હું વળી કીધું સરપંચ ના બોલામણું છે, જવાનું છે.
ખબર તો પડી ગઈ હતી તમારું. હું તો આ કીધું હા હેડ્યા છે.
ઈ તો થોડું ઘણું રહ્યા કરે. હેડો હવે.
થોડું ઘણું ચમ લે, કાયમ તમે ભૂલી જો હો.
ના ના, કાયમ છો ભૂલી જાઉં છું.
ઓય નામ ખબર છે?
ઉવે, આ તો ચમન પાસે આપણે
શું નામ છે? એટલે ચમનબા નહીં બાલી છે.
તો ચમન પાછો જતા
ચમનબા તો હમણાં રહી છે.
એને કેવરાયું?
ઈયન તો સાલ છે કીધું આઈ રહ્યા ગામ જ્યાં છે ગાડી લઈ.
યા, આપણે કેવરાવું પડે, ના ચાલે આવું.
ફોન કર્યો તો વાત કરો છો તે તો કે હું ગાડી લઈને જોશું વર્ધીને કીધું હારું હડો.
હા, અને આ કેમ નોકરી નહીં જો આજ?
એટલે એ ચાંદી નોકરી કરે હે રહ્યો.
નોકરી નહીં જતો હાર્યો?
યા ચો નોકરી જશે ઘેર ઢટને છે.
એટલે તારી તા હિરમ ચિયો જાય છે?
ઈરમ એટલે લાલુ છોકરો
હા, લાલો છોકરો હિરમ જાય છે?
ઉવે.
ના ના, બરોબર બરોબર, સાચી વાત સાચી વાત, જાતો હશે હો.
તમે ચોની ચો વાત પોકાળો છો?
પણ કશા કોમનો નહીં. હા, શું કહું, એક રૂપિયો ઘેર હાલતો નહીં, આખો દાડ ટીસાય છે.
અલ્યા બળભા તમને ખબર છે એમ કહેજો
શું ખબર છે? એટલે
કે ઘેર પૈસા આલે છે કે નહીં હાલતો?
ખબર જ છે ને. કાલ પમદાર મને પેલા થયા મને કહેતા હતા કે એક રૂપિયો ઘેર હાલતું નહીં, આખો દાડ ટીસાય છે.
હવે બીજું કોઈ શું કરે તાર ના હાલે તો એ વાત પડતી મેલજો તમે.
હજુ છોકરો નહીં આવ્યો લાગે, ગટન કહેવા ગયેલો છે. ગટન આ બધું પછી વાત.
અલે એવા ગટેનું શું કામ હતું એ કાન?
ચાલ, ગટન શું કામ હતું?
તાણી શું આયોજન કરતા આવડવાનું છે?
અલ્યા બોલાવા પડી બાલે, તમને ખબર જ નહીં પડતી. ભાઈ કેવાય વાત કરો છો, કાલ ઉઠીને ચોક કઈ જાય કે ભાઈને તો બોલાવતા નહીં, એમ તો ચો જાવ મારે.
ના ના, સાચી વાત, બોલાવા પડે, બોલાવા પડે.
અરે પણ બડુબા બોલાઈને શું કામ નહીં રહ્યા, આઈને હુઈ રહ્યા હમણે.
હા,
આવો ગટે,
ઓએ.
ગટે આવો,
હા, કેમ છે બાલક?
શાંતિ જ છે.
ગટે હમણાં આવજો.
તારે વહેલું વહેલું ચોકણ અફણ પીને આયા રે.
એટલે ગટઈ આજ તો દાડો નતું પીવું તમારે.
હા, ના ભાઈ, ઈમો શરમ ના આવે.
શું સાહેબ ત્યાં આવે? આજનો દાડો ખાલી કલાક ભર્યું હા ખાઈ ગયા હોત તો.
ના, કલાકની 5 મિનિટ જાય ને તો મારે નસ ખેંચાઈ જાય મગજની.
બે જાઓ પેલી બસ હટજો.
તો બે.
ઓયન ટીવ ના જઈ હો,
પેલું બાજુ, પેલું બાજુ.
હા
ઓયન ટીવ ના જઈ. વહેલો વહેલો કહું બો ઘેર ગાળીને પીવાનું.
અલ્યા બાલે કોક સમજાજો, ઘડીક બંધ થાજો. એટલે તમે બળબા બાલે
હા,
હા,
ગટે વાપરો છો ને?
ઓ
હું શું કહું છું, આપણે હવે એમ કે વિવાહની બધી તૈયારી તો કરવી પડે.
કરવી પડે ને તાર તૈયારી.
હા, એટલે હવે મોડો કેટલો જોવે, થાળીઓ ના વાહન કેટલો જોવી બાલે?
વિવાહ કના વિવાહ?
હા, એટલે મારા છોકરાના વિવાહ
તો પણ મને કીધું છે એમના તમારા છોકરાને વિવાહ હોય તો.
તો વચ્ચે બેઠા છો તમે.
આ તો હું સરપંચ નહીં જાતો તો તું આવી ગયો છું તમારે હંગાત કરવા.
એવી યાદ છે પણ એમ યાદ નહીં કે મારો છોકરો તમને બોલાવા આવ્યો તો.
નાના છોકરો મારી નહીં આવ્યો.
આ તો બે જવા દેજો સરપંચ ને, એકન જવા દો.
ના ના જવા દે બરોબર, તમે બેહો, હું વાપરો. આ છોકરો કહેવા નતો આવ્યો?
ઓલે આ કાળીઓ તો આ તો મારે ઘેર હાલ જ
કાઢ્યો નહીં બાપલો પરિણામનો છો, માપમાં રહો. બળબા વાત કરો છો, રાહુલ નામ છે.
એવું છે.
ઓવે
સોડી શિખર ચોથી ગમાડ્યો.
એ ભાઈ, કોમની વાત ચાલુ કરો ને, હું નીકળું.
હા, ના ના ઘડી બેહો. એટલે હું એમ કહેતો હતો કે આપણે કોળીવાળા બોલાવવો પડશે, પછી મંડપ વાળો બાલક શું શું જોહે એમ કહેજો, કેટલું જોહે
ઘોડી વાળાને તો મારે કોન્ટેક્ટ છે.
છે?
ઓવે
સારું કર્યું બોલબા. આપણે હું શું કહું ખબર? ઓર્ડર આલી દીધો તમે તાર.
હા, પણ કેટલા ફૂટનો બોર ઊંડો કરવાનો તો ખબર પડે એમ કોળી વાળાને.
અલ્યા ઈરી ગોળી નહીં, અલ્યા વરકુળું કરવાની ગોળી.
તાણી વળી વરઘોડું કરવું છે.
એ બાલય હું કોક સમજાવ તો ખરા, થોડુંક તો સમજાવ.
બે હાય, મારે કોઈ સમજાવવા નહીં, તમે બોલાયા છે એવાને એટલે પછી શું કરવાનું કહો?
એટલે આ વિવો હજુ વાર છે ને ટેટા હાલથી ફૂટી છે.
પણ સર શું તમે હરખી વાત કરો તો મને ખબર પડે.
બળબા મારા છોકરાને વિવાહ છે તે હું તમને આયોજન કરવા બોલાયા છે.
હા હા, ના એ તો બરોબર છે, બોલાયા છે સારું કર્યું એમ.
એટલે તમે આયોજન કરો કે અળવેલી વાત શું કેમ કરો?
આયોજન તમારે કરવાનું છે કે મારે કરવાનું છે?
હા તો ભાઈ પાછળથી કહેતા ના કે અમે કીધું નતું આયોજન કરવાનું,
ના ના, આયોજન તો બરોબર છે, હું પેડો ઉભો રહ્યો બસ.
તો બરોબર.
બોલો તમે કોઈ એમ આપણે સહમત છે.
બળબા હવે હું શું કહું છું, આપણે કોણ 300 જેવા માણસ આવશે, કેટલું રહોડું કરવું પડશે?
હા 300 જેવા મોણા આવશે એમ?
ઓ થાળીઓ પછી વાટકીઓ કેટલું મગાવવું પડશે?
ઓછું તો નહીં, પણ 400-500 થાળીઓ તો જોવી જ.
ના ના બળુભા, 400-500 ના ચાલી, 1000 થાળીઓ મંગાઈ ગયો.
આછા થાળીઓ?
ઉવત ને તાર પ્યાય 500 જો ધોવામ પડી હોય, આમ 500 કાઉન્ટર ઉપર જોવી.
અલ્યા ના ના બાલે, એટલી બધી જોતી છે 1000? વાત કરો, 300 માણસો આવશે તો 150 બૈરા છે અને 150 આદમી છે. વારા પ્રથમ ખાવા બે હારશો.
ના ના પ્યાય, આયોજન કરું તો પછી હમી રીતે કરું.